ઉપલેટા શહેર અને તાલુકામાં ભારે મેઘ ખાંગા ઉપલેટાના અનેક વિસ્તારોમાં વરસાદના પાણી ઘરોમાં ઘૂસ્યા રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પાંચેક દિવસથી સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે સમગ્ર તાલુકામાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પાંચથી પંદર ઇંચ જેવો વરસાદ એક જ દિવસમાં વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે જેમાં ઉપલેટા શહેરમાં પણ વહેલી સવારથી અતિભારે વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા જેમાં નીચાણવાળા વિસ્તારમાં ખાજાનગર અને રસલપુરા જેવા સોસાયટીઓમાં વધુ વરસાદને લઈ અનેક ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા

ઉપલેટા અમારા ઘરમાં આજ ઘણા ટાઈમથી વરસાદ ચાલુ છે એના કારણે આજ ઘરમાં પાણી ગરી ગયું છે ને ઘરની વખરી વખરી પલરી ગઈ છે અનાજ બનાજ બધું અત્યારે અમારા ઘરની પોઝિશન તમે જુઓ તો આ પાણી પાણી છે બરાબર છે એના કારણે આ ભૂંગરાનું છે કે આ ભૂંગરા જ્યાંથી છે ત્યાંથી પાણીનો બહુ અમારે તકલીફ પડે છે અમે ઉપલેટામાં રહીશી અમારી અત્યારે રસુલપરા સોસાયટી શમશાન રોડ બહુ પોઝિશન ખરાબ છે જે કોઈ પણ આ વિડીયો જોવો તે આ જરાક અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આનું કાક રસ્તો કરી દો અમને આજ ઘણી ફેરી અમે અરજીઓ દીધી છે આ દીધું છે પણ કોઈ જાતનો હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી બરાબર એટલે આ હવે તમારે અમારો બધી આ પોઝિશન જોઈ અને જરાક અમારી માથે દયા કરો અમારા બચ્ચા બચ્ચા બધા હરાજ થાય છે બરાબર અમારા ઘરમાં અત્યારે પાણી ગોઠણ ગોઠણ ભરેલું છે કેટલીક